ભરૂચ નર્મદા નદી કિનારે વસેલા તવરા ગામમાં હાલ તો પીવાના મીઠા પાણીની સમસ્યા માથાના દુખાવા સમાન બની ગઈ છે. ગામમાં 5 જેટલી મીઠા પાણીની ટાંકીઓ બનાવી દેવામાં આવી છે, પરંતુ હજી સુધી ગામમાં મીઠું પાણી મળ્યું નથી. વધુમાં એક ટાંકીનું તો ઉદ્ઘાટન જ કરવામાં નથી આવ્યું અને હાલ ગામના લોકોને પ્લાસ્ટિકના કેરબા અને માટલા લઈને અન્ય સ્થળો પર પાણી ભરવા જવું પડે છે અથવા તો આરઓનું પાણી મંગાવવું પડતું હોવાનું જાણવા મળ્યું છે. તવરા ગામમાં ઉભરાતી ગટરો તથા મુખ્ય માર્ગ ઉપર ગંદકીના સામ્રાજ્ય અને ગ્રામ પંચાયતમાં લાખો રૂપિયાના સાધનો પડી રહ્યા છે, તેમ છતાં પણ ગ્રામ પંચાયતના સાધનોનો ટ્રેક્ટર ટ્રેલરનો ઉપયોગ પણ કરવામાં આવતો ન હોવાનું ગ્રામજનો જણાવી રહ્યા છે. વધુમાં ગામમાં આરોગ્ય કેન્દ્ર તો છે જ, પણ આરોગ્ય કેન્દ્ર પર જોઈએ એ દવાઓ મળતી નથી હોવાની ફરિયાદ ગ્રામજનો કરી રહ્યા છે. તવરા ગ્રામ પંચાયતમાં હાલ 5150 મતદારો નવા સરપંચનું ભવિષ્ય નક્કી કરશે, જેમાં પુરુષ 2603 અને સ્ત્રી 2547, આમ કુલ 5150 મતદારો તેઓનો મતનો ઉપયોગ કરી મતદાન કરશે. જેમાં ગત 2018માં યોજાયેલી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં 3838 મતદારોએ મતદાન કરી ગ્રામ પંચાયતના સરપંચનું ભવિષ્ય નક્કી કર્યું હતું. જેમાં ગત વર્ષ કરતાં આ વર્ષે માત્ર 7 વર્ષમાં જ 1312 મતદારોનો વધારો થયો છે. ત્યારે આવનાર દિવસોમાં તવરા ગ્રામ પંચાયતના મતદારો તવરા ગ્રામ પંચાયતની માળખાકીય સુવિધાઓ મળી રહે તેવી માંગ પણ ગ્રામજનો કરી રહ્યા છે.
તવરા ગામમાં ટીપી સ્કીમ આવેલી છે, છતાંય ગામમાં ગંદકી અને આરોગ્યલક્ષી કામ થતા નહીં અને ગટરો ઉભરાય છે. આંગણવાડીઓની આજુબાજુ ગંદકીઓ છે. પછી પોસ્ટ ઓફિસ છે, એમાં પોસ્ટ ઓફિસ પડી જાય એવી પરિસ્થિતિમાં છે અને ગામમાં પાણીની ટાંકી છે, આરઓ પ્લાન્ટ છે, છતાંય તેને મૃત અવસ્થામાં રાખેલો છે. એને કોઈ રીતે ચાલુ કરવાની જ્યારનો બન્યો છે ત્યારનો એને ચાલુ કરવામાં આવ્યો નહીં.